બનાસકાંઠાના ડીસા તાલુકાના વેળાવાપુરા મુકામે સંચાલકની ગેરહાજરીમાં થતું વિતરણ જોવા મળ્યું. ગ્રાહકોને કુપન અને માલ ઓછો અપાતા હોવાની બુમરાળ પડી રહી છે. સંચાલક જબ્બરસિંહ જાદવ સામે પુરવઠા અધિકારી દ્વારા કોઈ તપાસ થશે કે શું એ સવાલો ઉઠ્યા છે. આવો જોઈએ ગામ લોકોના મુખે શું કહી રહ્યા છે. Story report by V K Dabhani.
લેવાના બધા એના. તમને કૂપન મળી છે? કૂપન મળી? કૂપન
કૂપન તો એ આપે છે, એ જ એ હાથની કૂપન આપે છે.
જે ચિઠ્ઠી લખીને આપે, બીજી કોઈ કૂપન નથી લેતા? એ પછી ફાડી દે.
આ પછી જે વજન કોટાવાળો રહ્યો ને, આમ તો જે લખીને આપ્યું હોય એ વજન લે ને પછી પાડી.
હા.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ, બરાબર.
અવનીશ.
કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે, બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામમાંથી એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?